નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા PCBની ટીમે બાવચાવાડ અને ખોડિયારનગરમાં છૂટક દારૂ વેચાણ કરનાર ત્રણ શખ્સને ઝડપી પાડ્યા છે અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. વડોદરા PCBની ટીમે બાવચાવાડ અને ખોડિયારનગરમાં દારૂનું છૂટક વેચાણ કરનાર ત્રણ શખ્સને ઝડપી પાડ્યા છે, જેમાં પીસીબી દ્વારા રેડ દરમિયાન ત્રણ શખ્સને ઝડપી પાડી રૂપિયા 49,000ના વિદેશી દારૂનો જથ્થો કબજે કરી ત્રણ શખ્સ સામે કાર્યવાહી હાથ ધરી છે. જેમાં પીસીબીની રેડમાં ત્રણ ઝડપાયામાં એક મહિલા પણ સામેલ હોવાની માહિતી સામે રહી છે. પીસીબીની ટીમે ત્રણ આરોપીઓને સ્થાનિક પોલીસ સ્ટેશનમાં સોંપ્યા છે. તો પોલીસનું મિશન ક્લીન વડોદરા દિવાળીના પહેલા શરૂ કરાયેલ કાર્યવાહી હજી પણ ચાલુ છે. શહેરના જુદા જુદા વિસ્તારોમાં ગેરકાયદેસર દારૂ વેચાણ કરનારાઓ પર કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.